Sale, sale, sale! A C પર બમ્પર ડિસ્કાઉન્ટ, ટીવી ખરીદવા પર પાંચ હજાર કેશબેક, મફતના ભાવે મોબાઈલ લઈ જાઓ ને સાથે આકર્ષક ગિફ્ટ તો ખરી જ. દિવાળી ટાણે આવી ઓનલાઈન ઓફર્સ તમને ઘણી જોવા મળશે ને જો તમે સાવધાની ન રાખીને લાલચમાં આવી ગયા તો તમારું અકાઉન્ટ તળિયા ઝાટક થઈ શકે છે. આજના ભાસ્કર વિડીયોમાં જાણીશું કે સાયબર ગઠિયાઓ કેવી ત્રણ ટ્રીકથી લોકોને છેતરે છે, શું સાવધાની રાખવી અને મોબાઈલમાં કઈ એપ્લિકેશન રાખવાથી ભોગ બનતા બચી જવાશે. સાયબર ગઠિયાઓના ત્રણ મોટા હથિયાર છે: નકલી વેબસાઇટ, સોશિયલ મીડિયામાં આવતી જાહેરાતો અને એપીકે ફાઇલ. આ ભેજાબાજો એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો જેવી આબેહૂબ યુઆરએલ બનાવી દે છે, જેના પર જલ્દી કોઈનું ધ્યાન નથી જતું. જેમ કે આ ફોટો જુઓ, આમાં એમેઝોન વેબસાઇટની યુઆરએલમાં આલ્ફાબેટ એક્સ જોડી દીધો. બીજો ફોટો, જેમાં ફ્લિપકાર્ટ લખ્યા પછી વધુ એક શબ્દ એડ કર્યો ને મીશોની પણ ડિટ્ટો નકલી વેબસાઇટ બનાવી દે છે.
જેટલા સેલર્સ છે એ સેલરની ડિટેલ્સ તમે લો કે એ એકચ્યુઅલ જેન્યુઅન સેલર છે કે નહીં, એના રિવ્યૂઝ જુઓ, પ્રોડક્ટ્સના રિવ્યૂ જુઓ. સો બેઝિકલી આ વસ્તુ જે છે અમુક એ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. સેકન્ડરી is તમારું જે ઈમેલ અકાઉન્ટ હોય તમે.
આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.